જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરિયાદના નવા વિડીયોમાં. તો મિત્રો, 19મા હપ્તાને લઈને ખૂબ જ અગત્યના અને બહુ મોટા ત્રણ ફેરફાર કરવામાં આવ્યા છે. તેનાથી ખેડૂતોને શું નુકસાન થશે અને કયા કયા ફાયદા થશે તે બધી જ માહિતી તમને આજના આ નવા વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. અને 19મા હપ્તાને લઈને અલગ અલગ તારીખો આવી રહી હતી, તે તારીખો કઈ છે અને તે તારીખ લંબાવવામાં આવી છે કે પછી તારીખ ઘટાડવામાં આવી છે તે પણ તમને આ વિડીયોમાં બતાવીશું. અને મિત્રો, પીએમ કિસાન સહાય માટે રજિસ્ટરી પોર્ટલ પર હાલ નોંધણી નહીં થાય, કારણ કે તેમાં સર્વર ડાઉન ચાલે છે. તો મિત્રો, તે ક્યારે ખુલશે અને તેનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવવું તે પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. અને 19મો હપ્તો બેંકમાં કઈ રીતે અને ક્યારે મળશે તે પણ માહિતી, સંપૂર્ણ માહિતી તમને આજના આ નવા વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કરતા નહીં, નહીંતર રજિસ્ટર કેવી રીતે કરાવવું તે ખબર પડશે નહીં. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય, 19મા હપ્તાને લઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સહાય માટે રજિસ્ટરી પોર્ટલ પર હાલ નોંધણી નહીં થાય, કારણ કે તેમાં સર્વર ડાઉન ચાલે છે. તો તમે અત્યારે રજિસ્ટરી પોર્ટલ પર નોંધણી કરાવી શકશો નહીં. તો તે નોંધણી ક્યારે શરૂ થશે અને તેના માટેની તારીખ લંબાવવામાં આવશે કે પછી ઘટાડવામાં આવશે તે પણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. અને તે રજિસ્ટર પર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, 19મો હપ્તો મેળવવા તમને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને બીજી કઈ જરૂર પડશે અને તેનું રજિસ્ટર કેવી રીતે કરાવવું તે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કરતા નહીં, વિડીયો અંત સુધી જોજો. તો મિત્રો, પીએમ કિસાન સહાય મેળવવા માટે ખેડૂતોને એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટરી પોર્ટલ ઉપર નોંધણી કરાવવી જરૂરી છે, પરંતુ આ પોર્ટલ ઉપર છેલ્લા થોડા સમયથી ટેકનિકલી ખામી સર્જાતા હાલ તેના પર નોંધણી થઈ શકતી નથી. જોકે આ સમસ્યાનું નિરાકરણ લાવવા મથામણ ચાલી રહી છે. તો મિત્રો, તમને જણાવ્યું એ મુજબ પોર્ટલ પર અત્યારે પીએમ કિસાન સહાય યોજના માટે રજિસ્ટરી થાય તેમ નથી. તો મિત્રો, આ પોર્ટલ ક્યારે ખુલશે અને તેના માટે નિરાકરણ લાવવા માટે મથામણ ચાલી રહી છે. તો મિત્રો, આ પોર્ટલ ઝડપથી અને જલ્દી જ ખોલી દેવામાં આવશે, જેથી તમે લોકો રજિસ્ટ્રેશન કરાવી શકો.
અને મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યના કૃષિ વિભાગે એક અખબારી યાદી મારફતે જણાવ્યું છે કે ખામી સર્જાતા હાલ નોંધણી બંધ છે, પરંતુ ટૂંક સમયમાં આ તેને દૂર કરીને પોર્ટલ ઉપર નોંધણીની પ્રક્રિયા ફરી શરૂ કરી દેવામાં આવશે. ત્યારબાદ રાજ્યભરના તમામ ખેડૂતોને જાણ કરવામાં આવે છે કે પીએમ કિસાન સહાય યોજના હેઠળ ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત છે અને ગુજરાતના તમામ ખેડૂતોને 25મી માર્ચ 2025 સુધીમાં નોંધણી પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને મિત્રો, તમારે પણ આ નોંધણી કરાવવાની હોય તો તે પહેલાં ફાર્મર કાર્ડ કઢાવવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, ફાર્મર કાર્ડ કેવી રીતે કઢાવવું અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તે બધી જ માહિતી તમારે એક વિડીયોમાં જોવા મળશે. તે વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તે વિડીયો ઝડપથી જોઈ લો, જેથી તમારે ફાર્મર કાર્ડ નીકળે અને 19મો હપ્તો ઝડપથી ખાતામાં જમા થાય. અને મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ મિત્રો બીજા વિડીયોમાં. ધન્યવાદ.